નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનો પ્રેરણા પુષ્પ. ઘણા સમય પહેલાંની એક વાત છે. મહારાષ્ટ્રના પુના શહેરની અંદર એક અણા સાહેબ પટવર્ધન નામના એક ડૉક્ટર રહેતા હતા. હવે એ ડૉક્ટરની સમાજમાં ખૂબ નામના અને એમના પ્રત્યે લોકોનો જે આદરભાવ છે એ પણ બહુ જ, એટલા માટે ડૉક્ટર સાહેબની જિંદગી છે એ ખૂબ સરળ રીતે સાદાઈથી વ્યતીત થતી હતી. એમનું જીવન પણ ખૂબ સાદાઈથી એ રહેનારા વ્યક્તિ, પણ એમને એક શોખ, અને એ શોખ પાન ખાવાનો શોખ. આમ તો શોખ ન કહેવાય, કારણ કે એમને તો વ્યસન પડેલું. અને આ જે પાન ખાવાનું વ્યસન છે એ કાયમીને માટે પોતે એક સરસ મજાની ચાંદીની નકશી કરેલી એક પેટી અને પેટીની અંદર એ પાન રાખે, પોતાના મકાનના ઝરૂખામાં બેઠા બેઠા એ પાન ચાવતા હોય. એક દિવસ એવું બન્યું કે પોતે ઝરૂખામાં બેઠા બેઠા પાન ખાઈ રહ્યા છે અને એ પાન ખાતા ખાતા જે ચાવે છે ને એમાં બરાબર એમને પોતે પિચકારી કરી. હવે એ પિચકારી જ્યાં એને રોડ પર કરીને રોડ પરથી એક રાહદારી ચાલ્યો જતો હતો, બરાબર એના કપડાં પર, એના શરીર પર પડી. જેવી પિચકારી એના શરીર પર, એના કપડાં પર જ્યારે પડી એટલે તરત જ એના જે કપડાં છે એની ઉપર લાલ ડાઘ પડ્યા. એ વ્યક્તિ અધર જોયું તો ખબર પડી કે આ તો અણા સાહેબ છે, અને એ બસ એની સામે જોઈ અને ત્યાંથી પસાર થઈ ગયો. આ જ્યાં એને જોઈ અને પસાર થયો એ ઘટના અણા સાહેબ પટવર્ધને પણ આ ઘટના જોઈ. બસ આ ઘટનાની જોતાની સાથે જ પોતાના મનની અંદર એક યુદ્ધ થયું અને એ મનોમંથનનું જે યુદ્ધ છે એ યુદ્ધના એવા ચક્રાવે ચડ્યા કે હું કેટલો નિષ્ઠુર માણસ છું, હું કેવો માણસ છું કે પેલા માણસે મને એક શબ્દ પણ ન કહ્યો. એને મારા પ્રત્યે કેટલો આદર અને અહોભાવ હશે કે જેના કારણે એક શબ્દ પણ બોલ્યા વગર હું એના પર થૂક્યો છું, એના કપડાં લાલ ડાઘવાળા થયા છે, છતાં પણ એ વ્યક્તિ બોલ્યા વગર અહીંથી ચાલ્યો ગયો અને હું એમને એમ નિષ્ઠુર બની અને જોઈ રહ્યો. ખરેખર હું એના કરતાં ઉતરતી કક્ષાનો છું. મને એટલો પણ આદરભાવ એ વ્યક્તિ પ્રત્યે ન હોય. મારે એને પૂછવું તો જોઈતું હતું કે ભાઈ મને માફ કરજે, મારે કહેવું તો જોઈતું હતું કે હવે આ પિચકારી હું નહીં મારું.
આ પણ મેં ન કહ્યું અને એ વ્યક્તિ એક શબ્દ બોલ્યા વગર જ્યાં ચાલ્યો ગયો અને આટલું મનોમંથન જ્યાં થયું અને તરત એક વિચારે ઝબકારો કર્યો અને એ વિચાર એવો આવ્યો કે જો આટલો પણ હું નીચી કક્ષાનો જો બનતો હોય પેલા વ્યક્તિની કક્ષામાં, તો આજ પછી આનું જો કોઈ કારણ હોય તો મારી પાનની પિચકારી અને એ પિચકારી એ પાનના કારણે અને એ પાનનું મને પડેલું વ્યસન, એ ભલે મારો શોખ હોય પણ મને તો વ્યસન છે. આજ પછી આજ ઘડીથી હવેથી હું મારું પાન ખાવાનું કાયમને માટે હું બંધ કરું છું. અને એ જ ઘડીએ પટવર્ધન સાહેબે પાન ખાવાનું બંધ કર્યું. ખરેખર નાનકડી એવી ઘટના ઘટી અને એના પરથી સાહેબનું વ્યસન છૂટ્યું. વિચારો મિત્રો, આપણા જીવનમાં પણ આવા ઘણા વ્યસનો પડ્યા છે. આજે યુવાનો ખૂબ વ્યસન જ્યારે કરી રહ્યા છે તે પટવર્ધન સાહેબના આ કિસ્સા પરથી આપણે પણ વિચારીએ કે આપણે તો એ પહેલાં કોકના શરીર પર લાલ ડાઘ પડે, કોઈની દિવાલ પર લાલ ડાઘ પડે એના પહેલાં જ આપણે આ ધરતી માતા પર લાલ ડાઘ પડે એના પહેલાં જ આપણે વ્યસનથી દૂર જઈએ અને વ્યસનથી બચીએ, કારણ કે આનાથી આપણો પરિવાર પણ બચવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.